ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત ખેડૂત આક્રોશ યાત્રા વાંકાનેર તાલુકામાંથી પસાર થઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ ભારે નુકસાન અને ખેડૂતોની વણસેલી આર્થિક પરિસ્થિતિના વિરોધમાં ખેડૂત આક્રોશ યાત્રાનું સમગ્ર સૌરાષ્ટ્રમાં આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં ખેડૂતોના સંપૂર્ણ દેવા માફીની મુખ્ય માંગણી સાથે શરૂ થયેલ આ યાત્રા આજરોજ સોમવારે વાંકાનેર તાલુકામાંથી પસાર થઈ હતી, જેમાં સવારે સાડા દસ વાગ્યે તાલુકાની દિઘલિયા ચોકડી ખાતે યાત્રાનું બહોળી સંખ્યામાં ઉપસ્થિત ખેડૂતો દ્વારા સ્વાગત સાથે આ યાત્રા ક્રમશઃ બપોરે વાંકાનેર, જે બાદ ચંદ્રપુર ગેલેક્સી હોલ ખાતે સાંજે સભા અને ત્યારબાદ અમરસર, તિથવા, અરણીટીંબા, પીપળિયા રાજ, વાલાસણ સહિતના ગામોમાંથી આગળ વધી પોતાના નિયત રૂટ મુજબ આગળ વધી હતી, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાંથી લડાયક યુવા નેતા જિજ્ઞેશ મેવાણી, લાલજીભાઈ દેસાઈ, કિશોરભાઈ ચીખલિયા, લલિતભાઈ કગથરા, મોહમ્મદ જાવેદ પીરઝાદા સહિતના કોંગ્રેસ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હોય, જેમને ખેડૂતોએ સહયોગ પૂરો પાડ્યો હતો.